કાલ આગળ મેં તમને વાત કરી હતી કે કેવલ ને તમન્ના એમ કહેતા હતા. કેવલ કહેતો હતો, શું કહેતો હતો?
બેન ભાઈ.
કેમ
એ મારે
કર બ્લોગ પૂરો કરેલા આપણે.
અમે
ના ના, કેવલ બે શું કહેતા ખબર છે ભાભી? તમન્ના એમ કહેતી હતી કે મારો ભાઈ જોતો છે. જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે મજામાં દશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે વ્લોગનું સ્ટાર્ટિંગ અમે કરીએ છીએ. અત્યારે છ જ વાગ્યા છે, પણ બની શકે ને તો આજે વ્લોગ પૂરો કરી દેવો છે, એટલે કાલ સવારથી નવો વ્લોગ આવી જાય તમારી સામે. અને આજે અમારે કેવલની થોડીક જીદ કરે છે રમકડાની, તો પહેલાં રમકડા લઈ આવશું. તમારી સામે નવા અંદાજમાં, નવા જ અંદાજમાં આમ કાંઈક અલગ જ વ્લોગ આજે બનાવવાનો છે. જો કે તમે નહીં વિચાર્યું હોય, પણ અત્યારે બધા એ શીંગ એ બધું ફોલે છે અને પહેલાં કેવલે રમકડાની જીદ કરી છે, એટલા માટે પહેલાં રમકડા લઈ આવી, પછી આપણે પાછા મળ્યા. તો રમકડામાં શું લેશી આપણે ત્યાં જઈને દુકાને જઈને મળ્યા. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. રમકડાની દુકાને આવી ગયા છીએ અને કેવલ બધી ચોઈસ કરે છે. શું લેવું છે બેટા?
પાસ તો કરવાનો.
પાસ શું કરવાનું હોય? આમાં જે કાંઈ વસ્તુ લે ને બધી સો રૂપિયાની જ છે. ન કાંઈ ધ્યાનમાં આવતું?
ઓલી બાજુ.
કઈ બાજુ જવું છે? આમ જવું છે? એવું નથી લેવું ક્યાં? એવું નથી લેવું બેટા? આ જયલા કાકા આવ્યા ને એને કે કા ખારું બતાવે.
બોલ, શું લેવું છે? કેવલભાઈ પાછું રમકડાનું વેન કર્યું છે.
હા.
બોલ.
કઈ મોટર કહેતો હતો? આ કહેતો તો બસ આવા
આવી રિમોટ વાળી.
રિમોટ વાળી નહીં ભાઈ, સેલ વાળી છે.
હા.
ના ના, એ સેલ વાળી નહીં.
તો ચાર્જેબલ આપું?
ચાર્જર વાળી એક તો એની પાસે અહીંથી જ લઈ ગયો દિવાળીએ.
કઈ હું
આમ જો તો એ શું છે? જો આવું લેવાય બેટા.
અનબ્રેકેબલ, માથે ઉભો રહી જવાનું છું.
તો કાંઈ ન થાય એને. સમજો તો આ વળે હોતે ના.
હમ.
જો તો આવું જ લેવાય. કેમ છો? આમથી આમ આટા માર્યા કરશે ને કાંઈ ધ્યાનમાં આવશે નહીં. એને ખબર જ છે, ઘરેથી નક્કી કરીને જ આવ્યો છે મારે આ લેવાનું છે એમ.
તો કે નહીં
કે નહીં, હા, ઘરેથી નક્કી કરીને રોઈને મને લાવ્યો છે.
હે?
કેવલા, ટાઈમ વેસ્ટ નથી કરવાનો. ઘરેથી તમે નક્કી કરીને આવ્યા છો ને એ કયો એટલે એ તરત બતાવી દે હે. એટલે હા.
આ તો મારો રોબોટ જેવી જ
હમ સંપર્ક કાઢ નાખ કેવલ, પછી એને માથે ઊભો રહે, કાંઈ ન થાય.
છે ને પણ
એવડી જ છે ને જયલાભાઈ, તો વાંધો નહીં.
હા, એ જ છે.
કાંઈ ન થાય, માથે ઉપર રહી જતો.
હમ
અરે હું ઊભો રહી જાઉં તો કાંઈ ન થાય. તું હું હળવો હળવો એક વચમાં ઊભો રહેવાય બસ.
એ એ એ હળવો હળવો વશમાં. અરે વાહ, ફોર વ્હીલ ક્યાં છે?
કિધર ગઈ, કિધર ગઈ?
કિધર ગઈ કિધર ગઈ?
હા, ગઈ છે.
આ બસનું શું છે? બહુ મહેનત કરી, બહુ મહેનત કરી, બહુ ધ્યાન કર્યું, પણ કાંઈ રમકડા ધ્યાનમાં જ ન આવ્યા. કા કેવલ છેલ્લે આ રેલગાડી લઈને આવ્યો.
હમ
છેલ્લે પછી મારે ખીજાવવું પડ્યું એટલે બ્લોગ બંધ કરી દીધો.
ફરતી
નકર ઘડી કેમ કે કાકા મને ધ્યાનમાં નથી આવતું.
ફરતી.
સારું સારું આવે ને ધ્યાનમાં આવે, મોટર વાળું ને શેલ વાળું. અને તું ઓલી બસ માથે સડી ગયો તો ને બસ કેવી સારી હતી. હમણાં હું બાને વીડિયો દેખાડું
ન તૂટે એવું લેવાય.
તઈ.
આ તૂટે.
હા, એ હાવ ઓલું રમકડા તો કેવલે રેલગાડી લઈ લીધી હતી, પણ એ રમકડું હવે નથી ગમતું, એટલે પાછું ગામમાં દુકાન હતી, પાછું બદલાઈ આવ્યા ને પાછી બીજી એક મોટર લાવ્યા છે. એ કંઈક લાઇટિંગ વાળી છે, એ સાંજનો ગેટઅપ સારો આવશે એટલે સાંજે બતાવીશ તમને. અને બીજી વાત કે આગળ જોઈએ આપણે ધીમે ધીમે. તો અહીંયા દેરાણી જેઠાણી બે રસોઈની તૈયારી કરે છે. હું ભાભી, હું ભાભી
કાંઈ નહીં, તમને થોડું કઈ કહેવાય.
છે આ જો લોટ બાંધે છે અહીંયા, કા
હા
તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને અત્યારે વાળું તૈયારી કરી છે ને મેં લોટ બાંધો ને દયા ભાભી શાક મૂકે છે.
એવું છે એમ ને?
હા.
અહીંયા દે ભાભી શાક બનાવો છો?
હા, સેવ ટમેટા.
શેનું બનાવો ભાભી? ઠીક, કાંઈ વાંધો નહીં, ચટાકેદાર બનાવજો. હું તીખું ખાતા મને શીખવાડજો.
બળી જાય.
હે, નકરા દાંત જ કાઢજે. હમ હમણાં તમન્ના અને કેવલ બે શું કહેતા ખબર છે ભાભી?
હમ
તમન્ના એમ કહેતી હતી કે મારા ભાઈ જોતો છે, કેવલ એમ કહેતા મારી બેન જોતી છે.
હમ હા,
એમ એમ બે વાતો કરતા હતા હમણાં.
છે જે આવે એ રહે.
એટલે આપણે તો માટે એ તો આપણા હાથની વાત નથી, આ તો
બે ભાઈ ને જે જોતું છે, એક તો એક તો આવશે.
એક તો આવશે તને કેવી વાત કરે છે.
કા છોડી આવશે કા છોકરો આવશે, એક તો આવશે.
હા, ક્યાં ગયા બે હમણાં બે બાર ગયા
જય માતાજી, જય દ્વારકાધીશ. અત્યારે વાળું કરવા બે ગયા છે. ચાલો બધા વાળું કરવા. અને વાળુમાં તો અત્યારે સેવ ટમેટાનું શાક છે, રોટલી છે અને શાક છે.
હાલશે.
એવું છે એમ ને? કેવલ તો વિડીયોમાં આવતો હશે, એટલે તું વિડીયોમાં ઓછી આવે છો, એટલે બધાને જાણકારી ન હોય તારી, તો તમારો ન રહેવાનું તારથી બટા કેર ને બોલવું તું.
એટલે એ મારી બેન છે.
અમારા તમન્ના લાડકી છે કા તમન્ના?
લાઈટ આવશે.
હા, લાટકી તમન્ના છે.
એને ત્રણસો લઈ ગયા.
હા, અને જો મોટર લીધી ને એટલો બધો આમ બહુ એટલે બહુ કંટો થઈ ગયો છે ને. જો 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 નો રેવાણું. બસ બટા બસ.
કોને લઈ
અને મુનાભાઈ, તમે સુરતથી વિડીયો જોતા હોય ને તો કેવલને તમારે જે શબ્દ બે શબ્દ કહેવાની કહી દેજો. આ વેન કરીને બા પાસે લેવરાવી છે આ મોટર.
બાર બગાર આવે એમ.
હા, બાન પગાર આવ્યો ને એમેથી માળો
એટલે ગોદડા લઈને દીકરા કરે.
બધા વાળો કરવા બેસી ગયા છે. ભાઈ
એને ધ્યાન રાખ્યું, ઓલી ગોદડા લઈને આમ ન ગઈ કે વાવા છે એવો. એને કીધું તું કે નહીં, ગોદડા લેવા આવવાના તે પૈસા લાવવાના.
હા હા, ખાવા મણ બટા. કા તમન્ના, અમારા તમન્ના મોટું થઈને કુસ્તીમાં જવાનું. કા તમન્ના,
કુસ્તી બેન
કા ફોરેસ્ટ ખાતામાં જવું છે ને? હે યઠા બેહો એમ કહેવાનું તારે. એટલે બધા
દાંત અંદર રાખ.
એ કિલખોડી
તે
કાંઈ વાંધો નહીં, તો બધા નિરાતે વાળું કરી લેવી. અને આ બે મેં તમને અગાઉ વાત કરી હતી ને કે બે રીતની કાંઈક ચર્ચા કરતા હતા, પછી આપણે વાળું કરીને નિરાતે બધા વાતચીત કરીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય.
બન્યા રહેજો.
બન્યા રહેજો.
કાલ આગળ મેં તમને વાત કરી હતી કે કેવલ ને તમન્ના એમ કહેતા હતા.
એ તો આયુષ કાક નવું નહીં પાડે.
કેવલ કહેતો હતો, શું કહેતો હતો?
બેન
કેમ બેન?
મારે બેન તો હતી તે
હે કેમ?
નાની નાની બેન મારે રમવા થાય.
હે તારે કેમ?
ભાઈ એ મારે રમવા થાય.
લે હાલે બેન રમવા હાટું જ તો જોઈ છે. પણ તમે ક્યાં અહીંયા રહેવાના? તમે સુરત વયા જવાના ને?
પણ અમે ત્યાં રહેવાના, આમાં વેકેશન તે જ ખુલવાનું છે.
અને બે બેન થઈ જાય.
લે હે
બે બેનો બે ભાઈ.
બીજો ભાઈ ક્યાં લેવા આવડો આવે?
બીજો ભાઈ ક્યાં લેવા જાવ?
એક જ
એક જ છે બટા.
કા બે બેન થાય, કા બે ભાઈ થાય.
હા, જો તાર મમ્મીએ સલાહ દે છે, વૈયા ગયા એવું છે એમ ને?
ઘરે જાવ ને.
છે આ રીતનું કાંઈક હતું અમારે. બહુ વિજ્ઞાન કરતા જ કેવલભાઈ. તો આજ છે ને ત્રણે એક હારે બ્લોગ પૂરો કરો. એમ નહીં એમ નહીં એમ નહીં, હાલ ત્રણે રેડી હો.
આજનો બ્લોગ અમે
One one two three start.
આજનો બ્લોગ અમે અહીંયા જ પૂરો કરી છીએ. છેલ્લે
ત્રણેયને ઘરે કીધું.
ભાઈ હાલે કેવો બોલ.
ના ના ના, હાલો હાલો જેટલો
બોલો હવે, બોલો ને, બોલો.
ના ના ભાઈ.
હાલો હાલો.
જય માતાજી, જય દ્વારકાધીશ. આજનો બ્લોગ અમે અહીંયા પૂરો કરી છું. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ.
એમ ન હોય, આને કાંઈ એવડું નહીં ગાંડાને.
આવડે છે મને બોલો.
તમને ના હાલ તો
છેલ્લે આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરી. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો,
એમ નહીં.
શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો.
કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
નહીં, છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ.
તમે બધા જે નાના કહેવાવ, છોકરા કહેવાવ, જોઈજે હમણાં કર બ્લોગ પૂરો કરેલા આપણે.
હવે મેં આવું મોઢું રાખો.
હું મોઢું રાખો.
તો આ સાથે હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકા.
જય દ્વારકાધીશ.
તો બાય બાય.
બાય.
જય માતાજી, જય દ્વારકાધીશ.
જય માતાજી, જય દ્વારકાધીશ. જય મે. પણ મને નથી.